અંકલેશ્વરના પુન ગામ ખાતે પ્રચાર માટે પહોંચેલા ભાજપના આગેવાનો સાથે ગ્રામજનોનો ટપલી દાવ થયો હોવાની સાથે ભારે હોબાળો મચ્યો હતો. ગામમાં એક યુવકની જોડે પ્રવેશતા સર્જાયેલી માથાકૂટમાં મામલો બિચક્યો હતો. અંકલેશ્વર તાલુકાના નવા પુન ગામ ખાતે અંકલેશ્વર તાલુકા ભાજપના હોદ્દેદારો પ્રચાર અર્થે પહોંચ્યા હતા, જ્યાં ગામમાં પ્રવેશ કરતા ગામમાં આવેલા એક યુવક જોડે પ્રથમ શાબ્દિક માથાકૂટને ધક્કામુક્કી થતાં યુવક પડી ગયો હતો અને મામલો બિચક્યો હતો અને જોતજોતામાં ગ્રામજનો એકત્ર થઈ ગયા હતા. મહિલા સહિત યુવાનો અને લોકો દોડી આવ્યા હતા અને ભાજપના જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને સંગઠનના હોદ્દેદારો સાથે શાબ્દિક માથાકૂટ બાદ ધક્કામુક્કી અને અંતે વાત ટપલી દાવ સુધી પહોંચી હતી. એટલું જ નહીં, પ્રથમ મારા ફળિયામાં આવવું નહીં અને ત્યારબાદ ગામમાં આવવાનું જ નહીં અને ગામમાંથી બહાર નીકળો ત્યાં સુધી વાત પહોંચી ગઈ હતી. મહિલા સહિત કેટલાક ઈસમો ભાજપના મેવડીઓ જોડે ટપાલ દાવ સુદ્ધા ટોળાશાહીમાં કરી લીધો હતો, જે સમગ્ર વીડિયો વાયરલ થઈ જતા મોવડી મંડળ દોડતું થઈ ગયું હતું અને મામલો પોલીસ મથક સુધી પહોંચવાની ઘડી ચાલી રહી હતી, ત્યારે ગામના આગેવાનો અને ભાજપના આગેવાનો વચ્ચે સમગ્ર મામલે વાતચીત કરી સમાધાન કરી લેતા ભીનું સંકેલાયું હતું. જોકે સતત બીજા દિવસે ભાજપના આગેવાનો જોડે બે ગામમાં બનેલી ધક્કામુક્કી અને ટપલી દાવની ઘટના એ ચિંતા વધારી દીધી હતી. એક તરફ હવે ટૂંકમાં જ પ્રચાર પડઘમ શાંત થવાની સાથે મતદાનના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બંને ગામમાં રાજકીય દોરી સંચાર હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આ મામલે તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નિતેન્દ્રસિંહ દેવધરાએ જણાવ્યું હતું કે ગેરસમજને લઈ સમગ્ર ઘટના બની હતી. હાલ બંને પક્ષે વાતચીતથી હલ આવી ગયો છે અને સમાધાન થઈ ગયું છે. ટૂંકમાં આ ગામમાં સમગ્ર મોવડી પ્રચારમાં જશે.